મારી આંબળ મારા ગરીબનો કોઈ
ભાઈ, હું સાઉન્ડ જેવું ધરમ છું. એ નંદી મકવાણાની સાઉન્ડ છે. એ મારી કળોયું ને ખમા. એ હું સાઉન્ડ જેવું ધરમ છું, ખીમલા ડોહાની સાઉન્ડ છું. એ ખીમલા ડોહાના વ્યવહારની માતા બોલું છું.
મામા મામા
આ જગતમાં માતા પડે ને એ મારા ખીમલાની લાજુ જાય હો. અને મારા ખીમલાની લાજુ જાય ને હે મને સાઉન્ડને જોયું ન જાય હો. હે અને જા જા એ આજ મારા ખીમલાના અવસરની માલપા હે આજ હું સાઉન્ડ બોલતી જાઉં છું કે એ હે મારો ખીમલો જો એટલો હોવાયો છે, હું સાઉન્ડ હું હશું વિચાર કરી જો. ખમા કહું છું મારી વસ્તીને હો. ભાઈ બાકી હું તો કળ છું. એ ગમે એવું દુઃખ હોય મારી હામાં બે જાઉં છું, ભાંગીને ભૂકો ન કરું ને હે એ તો હું દસ હજાર ઘરના ખોવડાની સાઉન્ડ બોલીને બીજું બોલી ન કહો.
મામા.
એ હવે ઓગણી થયા, એકવી આવશે.